દાદરાનગર હવેલીમાં આદિવાસી સમાજનો તહેવાર દિવાસાની ઉજવણી કરવામાં આવી હતી. આદિવાસી સમાજ માટે દિવાસો એટલે ખેતીકામ આધારિત તહેવાર છે. દિવાસો એટલે ખેતીકામથી હળવું થવાનો ઉત્સવ. ડાંગરની રોપણી પરિપૂર્ણ કરીને આ તહેવારની ઉજવણી આનંદ ઉલ્લાસ સાથે કરવામાં આવે છે. આ તહેવારને બિયારણના તહેવાર તરીકે પણ માને છે. દિવાસાની આગલી રાત્રે ગામમાં ઉજાણી રાખવામાં આવે છે. આ તહેવાર નિમિત્તે પોતાના પૂર્વજોને પૂજીને યાદ કરે છે. ગામના પૂજારીઓ દ્વારા ગામમાં આવેલ હિમારિયા દેવની પૂજા કરવામાં આવે છે. દિવાસાના તહેવાર નિમિત્તે નારિયેળ વડે ટપ્પા દાવ રમવામાં આવ્યો હતો.
જય બરમદેવ, જય આદિવાસી, જય ઢોડિયા સમાજ. સર્વ આદિવાસી સમાજને આજની શુભકામનાએ આપું મેં દિલીપભાઈ નગીનભાઈ પટેલ. આજે આજે આપણો દિવાસો જે મનાવે તો આખા જે ખેતીવાડીનું કામ કરતા હોય એટલે ખેતીવાડી કરતાં કરતાં રોપવાનું આ દિવાસા પહેલે રોપીને લોકો પરવારી જતા હતા. એટલે એને દિવાસાનો આજે મોટામાં મોટો જે તહેવાર હોય આદિવાસીનો, તો એ જે તહેવાર ઉજવવાનું જે આવ્યું છે તો અમારા આદિવાસીનો તહેવાર જે છે, આદિવાસીનો તહેવાર, આદિવાસીનો તહેવાર અમારો આદિવાસો દિવાસાને દિવસે ભાત ભાત રોપીને કમ્પ્લીટ કરી નાખેલું હોય એટલે આ તેને ઉજવવામાં આવે. અને પહેલેથી વડીલ લોકો ઉજવતા હોય એટલે ઉજવવા જ પડે એમ. ને આજે જે બધા આદિવાસીઓ છે તે દિવાસા પહેલે જ ભાત રોપી નાખે. આજને તે વરસાદનું કારણ એવું છે એટલે દિવાસા પછી બી લોકો રોપે, પણ દિવાસા પહેલે રોપે તો ભાત સારું થાય, ખેતીવાડીમાં બધું હરખું પાકે ને બધું થાય. એને પહેલે દિવાસો રો મનાવવામાં આવે. દિવાસાની ખુશી એટલે મનાવવામાં કે ભાત રોપી કાઢીને પછી થાકી ગયેલા હોય તો દિવાસામાં ઉત્સવ મનાવે. ને આદિવાસીનો મેન તહેવાર છે દિવાસો.
આજે કઈ મંદિરમાં ઉભેલા છે અને કોણ કોણ ઉપસ્થિત હતા?
આજે બરમદેવ મંદિર છે, બાયસા પરિવાર સેલવાસ, સુમનભાઈ, રમેશ, રામુભાઈ, રાકેશભાઈ, ધર્મેશભાઈ, પ્રભુભાઈ, આલેશભાઈ, રમેશભાઈ, ચેતનભાઈ, નિલેશભાઈ, સુપડિયાભાઈ, કલ્પેશભાઈ ને બીજું જયેશભાઈ, મનોજભાઈ, બાપજીભાઈ, અમરતભાઈ, આ બધા આજે આવેલા છે અને ઉત્સવ મનાવ્યો છે.
બધા ગામના આગેવાનો, મેન નામ લોકો.
આદિવાસી તહેવાર આજે મનાવતા છે અને એવા વર્ષો વર્ષોથી મનાવતા રહેવું ને વર્ષો વર્ષો અમે જ્યાં સુધી રહેવું ત્યાં સુધી આ વર્ષો વર્ષો ઉજવતા રહેવું.
ફોન કરું, ફોન કરું.
બરમદેવ મંદિરમાં પૂરા સમાજથી ભેગા થાય ને આ ધીરે ધીરે કરીને મોટું એક દિવસ આ ઉજવણી થાય.
ઉજવણી કરી.
હા, પહેલાં તો જય બરમદેવ, જય આદિવાસી, જય જોહાર. આજે અમારા આદિવાસીનો મોટામાં મોટો તહેવાર દિવાસો. આજે બાવીસ ફરિયા બરમદેવ મંદિર પાસે અમે બધા કાર્યકર્તાઓ, ગામ લોકો, આગેવાનો ભેગા થઈને દિવાસાની ઉજવણી કરી, બરમદેવની પૂજા કરી અને નારિયેળ તોડ્યું. અને દિવાસીઓ જે રીતે દર વર્ષે આદિવાસી ઉજવે તે રીતે અમે બી આજે ઉજવ્યો છે. દિવાસાનું ખૂબ આદિવાસીઓમાં મહત્ત્વ છે. દિવાસો મોટામાં મોટો તહેવાર ગણાય છે. દિવાસામાં આ સમયે ઝરમરતો વરસાદમાં લોકો ધાન રોપે છે, ખુશી અનુભવે છે, સારું સારું ખાવાનું બનાવે છે. આજના દિવસે ઢેફલા બનાવે, પૂરી બનાવે, સાથે નારિયેળ તોડીને બે જણા નારિયેળ પકડે છે, નારિયેળ તોડીને મારે છે અને જેનું નારિયેળ તૂટે તે હારી ગયેલો અને જેનું ન ન તૂટે તે જીતેલો ગણાય છે. એ હિસાબે આજે આ દિવાસાનો તહેવાર અમે ઉજવી રહ્યા છે. આ આદિવાસી આમ બી પ્રકૃતિને માનનારા અને પ્રકૃતિને પૂજનારા, જંગલને બચાવનારા, જળ જંગલ જમીનને બચાવનારા એવું આદિવાસી છે. અને આજે બી નગરહવેલીમાં મોટી સંખ્યામાં આદિવાસીઓ છે. હું આદિવાસીઓ અને દરેક સમાજને આજના દિવાસા નિમિત્તે શુભકામના પાઠવું છું અને જય જોહાર, જય આદિવાસી.